તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી સિયાઝ ZDI plus model આવેલ છે. મિત્રો, કારનું મોડલ 2015નું નવેમ્બર મહિનો છે. કાર ટુ ઓનરમાં છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળશે. 93,000 કિલોમીટર કાર ફરેલી જોવા મળશે. કારમાં તમને પુશ સ્ટાર્ટ બટન જોવા મળશે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળશે. મિત્રો, કારમાં રિવર્સ કેમેરો, રિવર્સ સેન્સર બધું કમ્પ્લીટ જોવા મળશે. કારની કિંમત માલિકે રાખેલી છે 5,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. આ કાર મિત્રો તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે મિત્રો. તો માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે કોઈ પણ મિત્રો મારા સિયાઝ કાર લેવા ઈચ્છતા હોય તો નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરવો.